નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હજુ ગયા અઠવાડિયામાં રાજસ્થાનના જયપુર પાસે હાઈવે પર એક ગેસ ટેન્કર ફાટવાના કારણે મોટી દુર્ઘટના સર્જાઈ હતી. તો હજુ તે ઘટના ભૂલાઈ નથી, એવામાં તો બીજી ઘટના બાવળા બાગોદરા હાઈવે પર બની છે, જેમાં કાપડના ટ્રકનું ટાયર ફાટતા ચાર ભારે વાહન અથડાઈ ગયા હતા. તેના લીધે આગ લાગી હતી અને આ તમામ વાહનો બળીને ખાખ થઈ ગયા હતા. તો અમદાવાદમાં બાવળા બાગોદરા હાઈવેની એક દર્દનાક અકસ્માત સમાચાર સામે આવ્યા છે. બાગોદરથી બાવળા તરફ જતા કાપડના ટ્રકનું ટાયર ફાટતા બાવળા તરફથી બાગોદરા તરફ જતા ટ્રક સાથે અથડાઈ હતી. કુલ ચાર ભારે વાહનો અથડાતા મોટો અકસ્માત થયો હતો. આ દુર્ઘટનામાં ટ્રક ત્યારે ટ્રક સવાર બે લોકોના મોત થયા છે. તો આ તરફ હવે સામે આવ્યું છે કે કાપડ ભરેલું ટ્રક ચોટીલાથી અમદાવાદ જઈ રહી હતી. આ ટ્રક ચોટીલામાં રણછોડભાઈ રબારી કંપનીનું ટ્રક હતી અને ટ્રકનો જૂનો ડ્રાઈવર દીપકભાઈ રજા પર ગયો હતો અને મૃત્યુ કમલભાઈ તેની જગ્યાએ પર આવ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.